નવરાત્રી મહોત્સવ દરમિયાન યુવતીઓની સુરક્ષાને લઈને કેટલાક સ્થળોએ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તે વચ્ચે ભરૂચમાં યુવતીઓને ગરબા ગ્રાઉન્ડમાંથી બહાર લાવી માર મારવાની ઘટના સામે આવી છે.
ભરૂચના અંબિકાનગર ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમતી એક યુવતીને જૂની અદાવતે પાંચ લોકોએ ગ્રાઉન્ડની બહાર બોલાવી માર માર્યો હતો. આ ઘટનામાં યુવતીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ હુમલાખોરોથી યુવતીનો બચાવ કરી હોસ્પિટલ ખાતે ખસેડી હતી. મહિલા હાલમાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બનાવ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ત્રણ મહિલા સહિત પાંચ લોકો સામે ગુન્હો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તો એની ફ્રેન્ડ જોડે એની બોલવા બોલચાલ હતી, પછી બંધ થઈ ગઈ હતી નાના મોટા ઝઘડાના હિસાબે. તો એના પપ્પાએ એને બોલાવી, બે જણ વાત કરતા જોઈએ એટલે બહાર, તો પછી અવાવરી જગ્યાએ બહાર લઈ ગયા અને ચાર પાંચ ભેગા થઈને એને મારી છે. અને ચિંટુભાઈ છે ચણાવાલા બુટલેગર, એણે પણ એના પર હાથ ચાલાકી કરી છે, એની વાઈફે કરી છે, એની બીજી સાડીએ કરી. અને રાકેશભાઈ રમણભાઈ વસાવા, સંગીતાબેન રાકેશભાઈ વસાવા, એ બધાએ થઈને એને બહુ મારી છે. પાંચ તારીખે રાત્રે હું એને સિવિલ હોસ્પિટલે લઈને આવી હતી.
અંબિકાનગરમાં શનિવારે રાત્રે હું ગરબા રમવા ગઈ હતી. ત્યાં મારા જે આગળના રિલેશન હતા, પછી અમારે સંબંધ તૂટી ગયા હતા, તો એના ફાધરે એને ના પાડી હતી કે એની જોડે વાતચીત ના કરતી. પણ અમે સામે સામે આવી ગયા ગરબામાં, તો એણે મને ખાલી બોલાવી, તો એની કઝિન સિસ્ટરે જઈને એના ફાધરને કહી દીધું કે આણે એની જોડે વાત કરી. તો થોડી વાર મને લાગમાં રહી હતી અને એ બાજુ બોલાવી અવાવરું જગ્યાએ જે બી મોદી ગાર્ડન પાસે, અને મારા પર હાથ ચાલાકી કરવા લાગ્યા, ગમે એમ ગાળો આપી. એને એમાં જોડે ચિંટુ ચણાવાલા બુટલેગર, સેજલ વસાવા, રાકેશભાઈ, રાકેશભાઈની પત્ની સંગીતાબેન અને નેહા, એ બધા થઈને મને મૂઠ માર મારવામાં આવ્યું છે. ગમે તેમ મને જગ્યાએ વાગે છે અને માથાના ભાગે બી મને સોજો છે.